નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરની યુવતી સાથે દુષ્કર્મ આચર્યો હોવાનો બનાવ સામે આવ્યો છે. જંબુસરના વિધર્મી યુવાને વડોદરાની યુવતી પર દુષ્કર્મ આચર્યો હોવાની ફરિયાદ યુવતી દ્વારા સયાજીગંજ પોલીસ મથકે કરવામાં આવી છે. ભાયલી વિસ્તારની યુવતી આ ફરિયાદ કરી છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં જંબુસરનો વાહિદ ભટ્ટી સયાજીગંજમાં શેરબજારની ઓફિસ ચલાવતો હતો અને યુવતી સ્વસ્તિક ડિજિટલ ઇન્વેસ્ટમેન્ટની ઓફિસમાં નોકરી માટે લાગી હતી. યુવતીને નાસ્તો કરવા લઈ જતો હતો અને એ દરમિયાન તેણે આ યુવતીને ફસાવી હતી. બાદમાં ઓફિસની કેબિનમાં જ તેણે યુવતી સાથે દુષ્કર્મ આચર્યું હતું. તેને ડરાવી ધમકાવીને રજિસ્ટર્ડ લગ્ન પણ કર્યા હતા, પરંતુ યુવતીને કંઈક અજુગતું થશે તેવો અણસાર આવી જતા તેણે લગ્નની જે નોંધણી છે તે રદ કરાવી દીધી હતી અને આખરે સયાજીગંજ પોલીસ મથકે તેણે ફરિયાદ કરતા સયાજીગંજ પોલીસે મૂળ જંબુસરના વાહિદ ભટ્ટીની ધરપકડ કરી છે.
આજથી ત્રણ દિવસ પહેલાં, એટલે કે ત્રીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ એક પુખ્ત વયની મહિલાએ પોતાની સાથે શારીરિક દુષ્કર્મ કર્યા અંગેની સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલી. આ ફરિયાદના કામે હકીકત એવી છે કે આ મહિલા આ કામના આરોપી, કે જેનું નામ વાહિદ બશીરભાઈ ભટ્ટી, કે મૂળ એ ડાભા ગામ જંબુસર ભરૂચનું વતની છે, અને એણે ગયા વર્ષે અહીંયા સયાજીગંજ પોસ્ટે વિસ્તારમાં સિલ્વર લાઇન કોમ્પ્લેક્સમાં ત્રીજા માળે એક દુકાન ભાડે રાખી હતી અને શેર બજારના ફાઇનાન્સ લગત કામ કરતો હતો. એમાં આ ફરિયાદી મહિલા એમના ત્યાં નોકરી કરતા હતા. આ ગત વર્ષે જુલાઈથી નવેમ્બર માસ સમયગાળા દરમિયાન એમની વચ્ચે મિત્રતા કેળવાઈ હતી અને પછી આ મહિલાનો વિશ્વાસ કેળવી એમની સાથે શારીરિક દુષ્કર્મ એમની સંમતિ વિરુદ્ધ, મરજી વિરુદ્ધ કરેલું, જે કામે તાત્કાલિક અસરથી પોલીસે ગુનો રજીસ્ટર કરી અને આરોપી વાહિદ બશીરભાઈ ભટ્ટીની અટકાયત કરેલી. પોલીસે આ કામે જરૂરી પુરાવા એકત્રિત કરેલા. ભોગ બનનાર તેમજ આરોપી બંનેની શારીરિક તપાસણી સયાજી હોસ્પિટલ ખાતે કરાવેલી. આ કામના આરોપી બીજું કોઈ ગેરકાયદેસરનું કૃત્ય કર્યું છે કે કેમ, તેમજ એ બાબતે જ્યુડિશિયલ કસ્ટડીથી પોલીસ કસ્ટડીના રિમાન્ડ પણ મેળવેલા અને રિમાન્ડ બાદ આજરોજ એને નામદાર કોર્ટમાં રજૂ કરાયેલ છે. હાલ આ ગુનાની તપાસ ચાલુ છે. સર્વગ્રાહી પદ્ધતિથી ગુનાની તપાસ હાથ ધરીશું અને એમાં કોઈપણ એંગલમાં વધુમાં વધુ પુરાવા મેળવી અને ભોગ બનનારને ન્યાય અપાવવા સયાજીગંજ પોલીસે પ્રયત્ન હાથ ધરેલ છે.